નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો આપણો વીડિયો ખાસ કરીને એ છે કે શિયાળુ પાક કોઈ પણ વાવેતર કરો છો તો એનો હવે જેની અંદર ધાણા, ચણા અને જીરું આનો યોગ્ય સમય આવી ગયો છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો છે સર્ટિફાઈડ ધાણા અને જે આપણે જીરાનું બિયારણ લઈએ છે તો એમાં જે બીજ માવજત કે જે બીજ પટ આપવાની દવાઓ હોય, ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ઓર્ગેનિક અમે કરીએ છીએ તો અમને ઓર્ગેનિકમાં પટ મારવા માટે કઈ દવા જોઈએ, તો એના વિશે વાત કરવી છે મિત્રો, કે જેથી કરીને તમે કોઈ પણ બિયારણ હોય, ઘણા બધા ખેડૂત મિત્રો છે એ બિયારણની અંદર જે ધાણા અને જીરું હોય છે એ સર્ટિફાઈ લે છે એટલે એને એમ કે આમાં પટ મારેલો આવે છે. પછી મને ઘણા બધા ખેડૂત મિત્રોનો ફોન પણ આવ્યા હતા અને વોટ્સએપની અંદર મેસેજ પણ આવ્યા હતા કે અમે ચણા વાવ્યા છે, જીરું વાવ્યું છે, તો હવે અત્યારેથી જ લીલો જે જીરાની અંદર લીલો સુકારો કહે છે એ ચાલુ થઈ ગયો છે. હવે આમાં ખાસ કરીને મિત્રો ત્રણ પ્રકારની ફૂગો હોય છે કે જેની અંદર કે જેની અંદર આપણે જે એક હવામાંથી આવતી ફૂગ હોય છે, બીજી જમીનજન્ય કે જમીનની અંદર જ રહેતી ફૂગ છે, અને ત્રીજી કે જે બીજ નબળું હોય અને એની અંદર ફૂગ આવે તો એ પણ જે બીજ છે એ ફેલ થઈ જાય છે. અંદર આ ફૂગો માટેના બે ઉપાયો છે કે જેથી કરીને તમે બીજ માવજતની અંદર આ વસ્તુઓથી પટ આપશો તમે તો તમારે ઓર્ગેનિકની અંદર પણ તમારે છે એ ઉગાવો સારો મળશે. હવે કઈ મિત્રો જે દવાઓ છે, તો ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોએ સાંભળ્યું હશે કે બીજામૃત, કે બીજામૃત છે એ આપણે વીડિયો પણ બનાવ્યા હતા કે બીજામૃત છે એ કઈ રીતના બનાવવાનું. એટલે તમે બીજામૃત છે એનો પટ આપી શકો છો બીજમાં, કોઈ પણ બિયારણ હોય જેની અંદર ચણા, ધાણા કે ઝીણું. અને એ સાથે જો તમારે બીજામૃત નથી અને બનાવવું અને સમય લાગે એમ છે તો કોઈ બીજી વસ્તુ જરૂર નથી, માત્ર ગાયનું ગૌમૂત્ર, કે જે ગાયનું ગૌમૂત્ર છે એનો તમારે આમ ઠાર બંધો, જે આમ સમજી લો કોઈ પણ દવાઓ પટ મારે અને કેમ ઠાર આવતો હોય એ રીતના બીજ ઉપર ઠારની જેમ તમારે પટ મારી દેવાનો છે અને ત્યારબાદ એને છાંયે છ કલાક સુધી સુકવવાનું છે. એટલે છ કલાક સુધી આ છાંયે સુકાશે એટલે એની અંદર મૂત્રની સ્મેલ છે એ બેસી જશે અને ત્યારબાદ તમે એનું વાવેતર કરશો તો તમારે કોઈ પણ પ્રકારની ફૂગો આવશે નહીં. અને જો મિત્રો શક્ય હોય અને જો તમારે ગાયના છાણ હોય અને એની જો રાખ તૈયાર હોય અથવા બનાવી શકતા હો અને સમય હોય તો જ્યારે ગૌમૂત્રનો પટ આપો છો એની ઉપર આછી આછી કોઈ પણ ચારવાની વસ્તુ હોયથી ચારી અને આછી આછી જે આપણે છાણની રાખ છે એ નાખશો તો તમને ઉત્તમ રિઝલ્ટ મળશે જે આપણે ઉગાવવાની અંદર પણ. અને મિત્રો ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રો એમ પણ કહેતા હતા કે જે અમે ટ્રાઇકોડર્મા હોય છે એનો પટ મારીએ. ચોક્કસ તમે ટ્રાઇકોડર્માનો પટ મારશો, પણ તમે બીજી કોઈ કેમિકલ અથવા કોઈ પણ બીજી દવાઓ હોય એનો ઉપયોગ ના કરજો. જો તમે કેમિકલવાળીનો ઉપયોગ કરશો એમાં તો તમારે ટ્રાઇકોડર્મા કોઈ કામના નથી, એટલે એ પણ ખાસ કરીને ભલામણ છે. તો આ અઠવાડિયું છે એ વાવણીનું યોગ્ય સમય છે કે જે મધ્ય. હવે આનાથી લેટ થશો તો તમારે મોડું થઈ જશે અને જે આગતરા વાવ્યા છે એ બહુ આગતરા કહેવાય, પણ આ યોગ્યમાં મધ્ય સમય છે કે જેથી કરીને તમે કાયદેસર વાવેતર શિયાળુ પાકનું કરી શકો છો. અને મિત્રો, ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટો નથી, એટલે આપણે આ ફૂગ માટેનો વીડિયો બનાવ્યો કે ત્રણ પ્રકારની ફૂગો હોય જમીનની અંદર અને એનાથી જો આ દવાઓના પટ મારશો ઓર્ગેનિકમાં તો તમને ખૂબ સારા એવા રિઝલ્ટો મળશે. એટલે મિત્રો, ખાસ એના માટેનો જ વીડિયો હતો. જો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમને વધારે માહિતી જોતી હોય તો મળી જશે. એટલે ખાસ કરીને whatsapp ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી કરી અને તમને કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો તમને ત્યાંથી માહિતી મળી જાય.